કાંઈ દેખાય છે? શું દેખાય છે? વેલા, ઘાસ, કચરો. આ બધું તો અમને પણ દેખાય છે, પરંતુ તમને નથી દેખાતું એ છે તે વેલા અને ઘાસ નીચે છુપાયેલ ભાવિના ભણતરને વેગ આપતી સાયકલો. હવે જરા બીજી તસવીરો જોઈ લો, એટલે તમને અંદાજ આવી જશે કે કેવી રીતે આપણે ત્યાં સરકાર ડંફાસો મારે છે અને કરોડો રૂપિયાના સાધનો કાટ ખાય છે. આ દ્રશ્યો vyara તાલુકાના શુગર કમ્પાઉન્ડના છે, જ્યાં 2023ના શાળા પ્રવેશોત્સવમાં 1000 સાયકલનું વિતરણ કરવાનું હતું, પરંતુ સાયકલો આજે પણ અહીં ભંગાર થઈ રહી છે. તેના પર વેલા ચડી ગયા છે.
અમારા ખેડૂત સહકારી જીન કમ્પાઉન્ડમાં ઘણા સમયથી આ સાયકલો જે સરકાર દ્વારા જે બાળકોને આપવામાં આવે છે મહોત્સવ 2023ની સાલનું, તે આજે એક વર્ષની અંદાજ સમયગાળો જેવો વીતી ગયો છે અંદાજે. તો અમને એમ લાગ્યું હતું કે 2 મહિના 3 મહિનામાં આ સાયકલો હશે તો હમણાં વિતરણ થઈ જશે એ લોકોને, પણ આજ સુધી ચોમાસાનો સમય બી વીતી ગયો, પણ આજ સુધીમાં ચોમાસામાં સાયકલો સડીને બધી ભંગાર જેવી થઈ ગઈ છે, પણ આજ સુધી છોકરાઓને લાભ આપવામાં આવ્યો નથી. અને સાયકલો એવી જર્જરિત થઈ ગઈ છે કે જો હવે પછી આપવામાં આવે ને ખાડામાં જો પડે તો રીંગો કાં તો સ્ટેરિંગો જો સાયકલના ગવર્નર તૂટે તો બાળકો પડી જાય તો એમને ઘણું નુકસાન થાય એવી સ્થિતિમાં છે.
હવે આ સાયકલની હાલત જોઈ લો. છેલ્લા એક વર્ષથી ખુલ્લામાં પડી છે, જેના કારણે રીંગો કટાઈ ગઈ છે, ટાયરોમાં હવા નથી, મોટા ભાગના સ્પેર પાર્ટને કાટ લાગી ચૂક્યો છે. પરંતુ વહીવટી તંત્ર અને એજન્સીએ વિદ્યાર્થીનીઓને સાયકલ ન આપી. આ સાયકલોનું વિતરણ સરસ્વતી સાધના યોજના હેઠળ ધોરણ 9ની વિદ્યાર્થીનીઓને દર વર્ષે કરવામાં આવે છે, પરંતુ vyara તાલુકામાં તો 1000 સાયકલનું વિતરણ જ નથી કરાયું. એટલું જ નહીં, આ મુદ્દે કોઈ બોલવા પણ તૈયાર નથી. ત્યારે સવાલ એ થાય છે કે 1000 સાયકલોને કોણે ખુલ્લામાં કટાવવા મૂકી દીધી? કેમ આ સાયકલોનું આજ સુધી વિતરણ ન કરવામાં આવ્યું? સાયકલના વિતરણની જવાબદારી કોની હોય છે? શું સરકારને આ બેદરકારી નથી દેખાઈ રહી? જે ઉદ્દેશ સાથે સરકાર સાયકલોની ખરીદીમાં લાખો કરોડો રૂપિયા વહાવે છે તેનો લાભ જરૂરિયાતમંદોને નથી મળતો. ત્યારે આશા રાખીએ કે VTV ન્યૂઝના આ રિપોર્ટ પછી ઊંઘતી સરકાર, અધિકારીઓ અને જવાબદારોની આંખો ઉઘડશે અને કાટ ખાતી સાયકલોનું વિતરણ કરવામાં આવશે. Deepak Gamit, VTV News, Tapi.